હાલો યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં જય માતાજી અને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં અને આજે આપણે ફેશિયલ વ્લોગ બનાવવાનો છે આપણે બધા છે ગિરનાર ચડવા અને જો અમે આવી ગયા છે અમારા ભેગા અને એક દોસ્તાર આપણું નેક્સ્ટ સ્ટેશનમાંથી આવવાનો છે જ્યાં અમારી ટ્રેન આવી ગઈ છે અને આજે પૂરો વ્લોગ જોજો પૂરો ગિરનાર ચડવાનો છે પૂરું દાત્રી સુધી ચડી શકીએ કે નહીં ચડી શકીએ એ તમારે જોવાનું છે આ અમારી ટ્રેન આવી ગઈ છે ગિરનાર ચડવા જાઉ છું એટલે બધા દુઆ કરજો કે હું ગિરનાર ચડી જાઉં ટ્રેન આવી ગયા ઉપડવાની તૈયારી છે અને આ મિત્રો છે હાટી ને ટ્રેનમાં બેસી ગયા છે નેક્સ્ટ સ્ટેશન માટે આપણો એક ફ્રેન્ડ છે એ પણ ચડવાનો છે ને આપણે ત્રણ જણાને જવાનું છે એક આ ભાઈ ઉભાઈ એક હું એક આપણો આંદળ આપણે ટ્રેન ઉપડી ગઈ હવે ને આપણે હે ને ભાઈ જગ્યા અંદર છે નહીં પહેલાં બાદ બધાય બહારમાં ઉભા છે અંદર જગ્યા નથી અને અમે કેસો ફૂકી ગયા છીએ અને ટ્રેન હજી ઉભી છે અને અમારો ફ્રેન્ડ જો આજે ચડવાના હતા ને ફ્રેન્ડ આવી ગયા છે જે ઈ ટ્રેન માં બેહી ગયા ને હું હજી બાકી છું બે વાર હજી કેસો ભીગા છે અને આખો વ્લોગ માં બનાવી રજો મિત્રો આખો વ્લોગ જોજો આજ તો ગિરનાર ચડી જ જવાનો છે હું કે ગાંધીલભાઈ ચડી જ જવાનો છે ગુરુ દાતાત્રી સુધી વા હે ગુરુ દાતાત્રી સુધી ચડવાનો છે ગુરુ દાતાત્રી જાય હાલો ટ્રેન ઉપડી ગઈ હવે હું એ ચડી જાવ તો ભાઈ આવી ગયા છે હવે જૂનાગઢ માં અને હું કહેવાય તો આપને ખબર નથી જૂનાગઢ માં રેલવે સ્ટેશન થી ઉતરી ગયા ને આ બધા રિક્ષા વાળા આપને પૂછે કે ક્યાં જવું છે મસ્ત મજા ચા પીતે છે ચા પીવા પાણી પીવો ને ચા પાણી પી પછી આપણે ભમળા તરફ જઈએ હાલો જો ચા બને મસ્ત મજાની કાઈ ઘટે ની એવી માલધારી ની હાલે ભાઈ ચા પીવો ને ચાલો ચા પી નાખીએ બસ ફાઇનલી આપણે રિક્ષામાં માં ગયા છે નીકળી ગયા છે ભમળા તરફ પ્રવાહ

હવે ભવનાથમાં આવી ગયા હે તો અહીંયા આપણે હે ને પહેલાં તો મોબાઈલનું હે ને આ બધું કવર લેવા જો હે અને તમે ગમે ત્યારે આવો ને તો પેલા તો કવર લઈને જવાનું ઉપર કેમ કે ઉપર બહુ વાદરા હે તમે જોવો આ તમને બતાવું કે આપણે અહીં ભવનાથમાં પૂગી ગયા હે અને ઉપર હે બહુ વાદળા હે એ પહેલાં તો આપણે આઈથી બધી હે ને ખરીદી કરી લીધી હે આ બધું કવર રાખવાની મોબાઈલ રાખવાની આપણે ટી શર્ટ લઈ લીધું અહીંથી શર્ટ થોડુંક ફિટિંગ થતો હતો ને એટલે મેં ના આવ્યો એટલે ટી શર્ટ પહેરી લીધું હે

અને જો આઈથી તમે હેને આખો વાદરા દેખાય ને રસ્તો ભૂલી ગયા હે હવે કી રસ્તો હી ખબર નથી પાછા ભાગી ગયા બાપાને પૂછો તો બાપા ગિના ચડવાનું રસ્તો ક્યાંથી હે તમે એવું હે અમે કરીએ રસ્તો હાલો આપણે રસ્તો ભૂલી ગયા તા એટલે પાછા હવે અમે નીકળી ગયા હે હા હું ગિનાની પીડી આવી ગઈ હવે જો નહ હવે આઈથી આપણે હેને ચડવાનું હે સ્ટાર્ટ કરવાનું હે હવે મિત્રો ગિરનારની ચીડી ચાલુ કરી દીધી છે ચાલુ ચડવાની જોવા અમારા બધા પાછળ આવે ત્યાં એટલે ભાઈ આ બધા એને સાધુભાવના આશ્રમ નું છે હજી તો મેન સીડી બાકી છે મેન સીડી તો બાકી છે હજી અહીંથી અવસ સ્ટાર્ટ થાય છે આપણું ચડવાનું ગિરનાર જો ઓળા અમારે બે ગાંધલભાઈ ને હે ને કેતનભાઈ ને આગળ અચાનક બધા હે ને જોશમાં ચડે હે પછી આવતા વખતે હું કાંઈ ખબર નથી કાંઈ જો ખાય ગા ફટાફટ ને આ મિત્રો બધું જો અહીંયા તમારે જમવાનું બુમવાનું બધું મળી જાય રમકડા મળી જાય ટોટલ વસ્તુ બધી મળી જાય અને મિત્રો અહીંનો નજારો બહુ જોયા જેવો છે હજી તમે સ્ટાર્ટ કર્યું હે એનું ઉપર તો બધું જોયા જેવું હોય છે હાલો મિત્રો અમારું એક હજાર પગાર આપણે સડી ગયા હે પંદર મિનિટ થઈ અમારે કાંદરભાઈ રેડી થઈ ગયા હવે હલા તો નથી તો તમે બતાવું જો નજારો હજુ તો બહુ ઊંચું હે વાદળા અડે માં થાકી ગયા બધા પૂરો ખાય છે અને આજે રવિવાર દિવસ છે ટ્રાફિક બહુ હે હવે હા સડી ગયું બોલાતું નથી એટલી સ્પીડમાં દોડી દોડીને આવ્યા અમે અને વ્લોગમાં બન્યા રહેજો હજી તો આપણે જાજુ બાકી છે જો આપણે છે આપણે નજારો તમને બતાવું બહુ મસ્ત નજારો છે હજી આપણે જો વાદરા અડન ઉપર જવાનું છે તમને બતાવી દઉં તો મિત્રો વ્લોગમાં બધા બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરવી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો બે હજાર પગથિયા પૂગી ગયા જો બે હજાર પગથિયામાં આવું પૂરું થઈ ગયું બધા ભાઈ બે હજાર પગથિયા ચડ્યા છે આઠ હજાર પગથિયા બાકી છે અને હવે મિત્રો એનો નજારો જો જોવાની બહુ મજા આવશે જોવા હા એના વાદરા હવે એ વાદરા અડે હે જોવા ઉપર થી વાદરા હેલા જાય છે હવે નજારો જોયા જવો હે આખો લોક જોજો મિત્રો બહુ મજા આવશે અને હજી ઉપર તો અહીંથી આમ મોબાઈલમાં બહુ દેખાતું નથી પણ ઉપર મિત્રો એવો નજારો હોય કે વાત જવા જો ઉપર વાદરા અડી જાય છે દેખાતા જોવામાં હેલા જાય

વાદરા <laughs> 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 <laughs>

હવે આય આયતી હોય ને ભાઈ કાઈ બની નીચેનું કાંઈ દેખાતું નથી બધા વાદળા જ દેખાય છે જો આ બધા વાદળા વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો અને આ બધા જો આ પોરો ખાય છે ભાઈ અને હવે હજી અંબાજી આયુ હોય ને અંબાજી તો અમારે હજી વાર છે તો રોપમાં બન્યા રહેજો અને સસ્ક્રાઇબ કરી દેજો બધા આ જો આ ભાઈ જો ભાઈ ધીમે ધીમે ધીમે

ત્યાં અંબાજી માતાજીના દર્શન કરીને હવે અમે નીકળી ગયા છે પાછા અંદર છે ને મોબાઈલ લઈ જવાની મનાઈ હતી હવે આપણે હેને જમવા જવાનું મિત્રો જો આમાં બધી હોટલ છે ચંપલ પેલા કરી લઈએ હવે જવામાં તો અહીંયા હોટલ છે ને નાસ્તો કરવાનો બાકી હે અમે કરી લઈએ એટલે અંબાજીનું મંદિર તમે જોઈ લો અને અહીંની પબ્લિક તમે જોઈ લો અહીંયા બધું જમવાનું બધું નાસ્તો બધું મળે હવે આપણે નાસ્તો કરવાનો છે અને હવે આપણે ગુરુ દાતરી સુધી જવાનું છે નાસ્તો કરી લઈએ કા નાસ્તો કરવો ને નાસ્તો કરવા વયા જઈએ અને ભૂંગરા બટેટા બટેટા પવા બધું લઈ લીધું હે અહીંયા મિત્રો તમે આવો ને ભાવ બહુ વધારે હોય પચાસ રૂપિયા એક વીસ ના આપે એની બધું એક જ ચમચી આપે બે ચમચી અહીંયા આપે એટલે હવે ભૂખ લાગી ગયો એટલે ખાવું તો પડે આપણે એમાં હાલે નહીં જો કેતનભાઈ બે ગયા અહીંયા અને આ છે આ બધું આપણી હોટલ હવે નાસ્તો તળે ચાલુ કરીએ હજારો જાવાન છે ગુરુ દતતરી એ અંબાજી આયું છે આખી આજી 4000 વખત છે વાત કી જે લોકમાં બધે બની રહેજો સબસ્ક્રાઇબ નકરીને સબસ્ક્રાઇબ બધે કરી દેજો ભલાવો નાસ્તો કરી લઈએ એમ જો અમારે કાંતલભાઈ આવી ગયા છે ભાજિયા લઈને નાસ્તો કરી લઈએ હવે આનું આનું ની રહેજે હવે તમને હને ટેસ્ટ ટેસ્ટ કરાવું તમે કી નથી આને જો એમ કે આના 10 મિત્રો ને એક પચાસ રૂપિયા ને હા ને પાંચ ખાલી આવ્યા ખાલી તમે ગમે ત્યારે અહીંયા આવો ને તો નાસ્તો ભેગો લઈને આવવાનો અહીંયા તમને હે મોંઘું ના પડે બહુ મોંઘું પડે હાલો નાસ્તો કરી લઈએ અને લોકમ બધા બનાવી દેજો તો હાલો મિત્રો હવે આપણો આજનો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ અને હવે આપણે પાર્ટ બીજામાં જોવાનું છે કે હું થા હે ગૃહ દાતે સડીએ કે નહીં છડીએ તો બીજા પાર્ટમાં તમારે જોવાનું ચૂકશો નહીં અને બીજો પાર્ટ હવે આપણે આવી જ જાહે અને આમાં મિત્રો હે અવાજ બહુ ઓલો આવતો હતો ને પવનનો એટલે મેં હેને પાછળથી આપણું બધું કર્યું હતું અને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને મળીએ હવે આપણે બીજા પાર્ટમાં તો મિત્રો બીજો પાર્ટ જોવાનું ભૂલશો નહીં અને બીજો પાર્ટ થોડાક સમયમાં આપણે વ્લોગમાં આવી જાહે અને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે ત્યાં સુધી બધાને ટાટા બાય બાય અને બધાને જય માતાજી જય ગિરનારી